ઘોડીલા ખેલવે અશ્વપાલ, ઘોડીલા ખેલવે અશ્વપાલ. એના હાથમાં લગામ, ઘોડીલા ખેલવે અશ્વપાલ.
અરે શોભાલ, અમને ઘોડીલા ખેલવા આવે.
નહીં નહીં, તમારા આ ઘોડીલા ન ખેલવા.
ના, અમારે ખેલવા જ છે.
જો તમારે આ ઘોડીલા ખેલવા હોય, જ્યારે તમારી માતા દૂધડા પાવા આવે ત્યારે તમે ઘોડીલા એટલે જરૂર તમને ઘોડીલા ખેલવા દેશે.
બહુ સારું.
આજ પીવો રે પીવો રે રામદેવ દોધડા રે આજ. અને માતા દે પાય બેટા મારા. આજ પીવો રે પીવો રે બંને ભાઈ દોધડા રે આજ.
ઘોડલિયો મગવાઈ દે માં, મને ઘોડલિયો મગવાઈ દે. ઘોડલિયો મગવાઈ દે માં, મને ઘોડલિયો મગવાઈ દે. ઘોડે ચડીને રમવા જાવું, રમવા જાવું, ઘોડલિયો મગવાઈ દે માં, મને ઘોડલિયો મગવાઈ દે માં, મને ઘોડલિયો મગવાઈ દે.
અરે પ્રધાનજી, રામદેવ અને વિરમદેવે ઘોડીલાની હટ લીધી છે. દૂધડા પીધા નથી, માટે દરજીને બોલાવો અને અત્યારે ને અત્યારે જ ઘોડીલો બનાવડાવો.
બહુ સારું. હે આજ પરધાન બોલાવે દરજી આવજે રે. હે આવો રે રાજને દરબાર, પરધાન બોલાવે દરજી આવજે રે.
હે આજે પરધાન બોલાવે દરજી આવ્યો રે. અરે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે દરજી, આલે કાપડ, આનો તારે ઘોડીલો બનાવ.
બહુ સારું, લઈ જજો મહિના બે મહિના પછી.
અરે દરજી, રામદેવ વિરમદેવ બંને ભાઈ દૂધડા પીવાને હટ લીધી છે, તો હું કાલે જ આવીશ.
એ બહુ સારું. આહા, મેં આ મારા જિંદગીમાં ક્યારે કાપડ નથી જોયું. એવું દર્જનને જોયું છે? લાવ તો દર્જનને બોલાવું. એ આજે દરજી બોલાવે દર્જન આવજે રે. એ આવજે આપણી દુકાન, દરજી બોલાવે દર્જન આવજે રે.
વાજે દરજી બોલાવે દરજણી આવ્યા રે. એ આવ્યા આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવ્યા રે.
આવો આવો.
હું બોલાવ્યા?
રાજમાં ગયો છો?
શા માટે જતા?
નામ હોય એનું કામ હોય.
કે વાહિંદુ કરવા જતા?
હા, લે કરી નાખીને હળવી વાત.
મને તો એમ લાગ્યું વાહિંદુ કરવા ગયા છે.
અરે ના ના, રાજમાં જતો, રાજમાંથી મને કાપડ આપ્યું.
તો એ કાપડ અમને જોવા આપો.
ના, કાપડ જોવા નહીં મળે.
બટા આમ નહીં માને ને બે ફૂલ મારવા જોઈએ, માર દઉં ને.
ફૂલ ફૂલ માર કે ન માર, માનવું તો
એ મારો દરજી ગુલાબ નો ગોટો, એનો મુંબઈ પડાવું ફોટો.
અરે દર્જન નાનેથી થયો ઘરમાં મોટો, મેં તો જોયો નથી મારો ફોટો.
તમે કોઈ ફોટો પડાવ્યો?
ના રે નહીં, ક્યારેય નહીં.
કોઈ જી નહીં. તો આપણે જો મુંબઈ જવાનું છે ને, આ બાબુલાલ આપણો ફોટો પાડશે, કાપડ જોવા આપી ગયો.
ના જઈને હું ભંગાવો.
ભંગવાને નહીં, ફોટો પાડવાનો છે.
આ તો કાંઈ વાંધો નહીં, હીરચીરનું ભરેલું છે, ધ્યાન રાખજે હો.
ઓ
પેલા મારા મોહિત ખબર છે ને. હા હાલે જોઈ લે.
અરે બટા, આનો મારો કબજો બનાવ્યો હોય તો કેવી રૂડી રૂપાએ લાગુ?
તમારા બાબા સુખી તો.
હવે બાબા શું વાળો પડી જાય એક ભેગો પડી જાય એમ.
હું કીધું મારો તો એની વાહે કેટલી કેટલી માનતા કરી, પાણા એટલા પીર કર્યા ને જુનાગઢ ના પગથિયા પગથિયા દીવા કરવાના છે, એનું મોઢું વાળ્યું.
એમાં હું શું કરું?
અને હજી એક માનતા તો બાકી રહી ગઈ, તમને મારતા મારતા ચોટીલા લઈ જવાના છે.
હજી કેટલી માનતા બાકી તારે? રેવા જો રેવા જો, આપણે કઈ નહીં કરવું.
એટલે આઈ લ્યો આનો કબજો અને આનો બાબા સૂટ બનાવી નાખો.
હા હા, તો કાંઈ વાંધો નહીં. એ હારે કબજો શિવો ન શિવ મારી મરજી, મારું નામ મનસુખ લાલ દરજી.
અરે સા કરવી નો કરવી મારી મરજી, મારું નામ મંજુલા બેન દરજી.
હારે સા કરવે ન કરવી તારી મરજી, મારે હોટલ પીવાની ઘણી મરજી.
અરે હોટલ પીવો નો પીવો તમારી મરજી, મારે રોટલા ઘડવાની નથી મરજી.
અરે રોટલા ઘડવા ન ઘડવા તારી મરજી, મારે હોટલ જમવાની ઘણી મરજી.
અરે હોટલ જમવું નો જમવું તમારી મરજી, મારે પાણી ભરવાની નથી મરજી.
મારે પાણી ભરવું ન ભરવું તારી મરજી, મારે પરબ પીવાની ઘણી મરજી.
મારે પરબ પીવો નો પીવો તમારી મરજી, મારે કપડા ધોવાની નથી મરજી.
મારે કપડા ધોવા ન ધોવા તારી મરજી, મારે હાથે ધોવાની ઘણી મરજી.
હારે હાથે ધોવાનો ધોવા તમારી મરજી, મારે પિયર જવાની ઘણી મરજી.
મારે પિયર જાવો ન જાવો તારી મરજી, મારે બીજી લાવવાની ઘણી મરજી.
હું કીધું?
બીજી લાવવાની મરજી એમ.
હવે એક આસો તો બસ છે, અમારી વખતે રોયા હતા તમે, અમે નહીં.
કોણ? લે આ લે.
એટલે સાના મના કબજો બનાવી નાખો ને અમે મા દીકરો સાપાણી કરીએ.
હા તે બહુ સારું. હાલો ચા પાણી બનાવો, હમણાં કબજો સિવાય. હે આજે હીર શિરના કાપડ દરજી કે કરે રે,
આજે કરે વારનો રે દરજનો કપદો શિવો
પાવાનો રામ કર્યો ખોલી લો કબજો, કબજો જીવ્યો રે.
કપડા ચોરાયા
અહીંયા આવો.
શું છે?
હું તો છું, ઘોડીલો તૈયાર થઈ ગયો છે. પ્રધાનજી આવે તો કેજે પપ્પા સુતા. શું કહેવાનું?
પપ્પા સુતા.
જા.
તે કોઈ ઘરે ઘોડીલો લેવા આવ્યો
હું કામ? સુતા છે.
તો કાઢતા આવો.
તો કાયું પ્રધાનજી છે.
કોણ એવું? એને કહી દે કાન પૂછડી બાકી છે.
કાન મુસળી બાકી છે.
બોલીએ રામા પીરની જય. અરે પ્રધાનજી, આને કાન પૂછડી જરા વાંકા છે, સીધા કરી નાખજો.
બહુ સારું.
હા.
આજ પીવો રે પીવો રે રામદેવ દૂધડા રે, અને માતા મીનળ દે પા.
મારા, આજે પીવો રે પીવો રે વિરમદેવ દૂધડા રે આજ. અરે લ્યો, આ રામદેવ વિરમદેવ આ ઘોડીલો અહીંયા બગીચામાં ખેલવજો, બહુ દૂર ન જતા.
ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર.
ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર.
એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે રામા પીર.
એના હાથમાં લગામ, ઘોડીલા ખેલવે રામા પીર.
માતા મીનળ દેવના બાળ, ઘોડીલા ખેલવે રામા પીર.
પિતા અજમલના કુમાર, ઘોડીલા ખેલવે રામા પીર.
સગુણાના વીર, ઘોડીલા ખેલવે રામા પીર.
વીર વીરા વીરમ દેવના વીર, ઘોડીલા ખેલવે રામા પીર.
દાદી ભાઈના વીર, ઘોડીલા ખેલવે રામા પીર.
વીર ભાટી હરજીના ભગવાન, ઘોડીલા ખેલવે રામા પીર.
ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર.
એ જુઓ જુઓ ને રામદેવ જાય લીલુડા ઘોડલે ચડીએ.
જુઓ ને રામદેવ જાય લીલુડા ઘોડલે ચડી.
એના દર્શનની વેળા વહી જાય લીલુડા ઘોડલે ચડીએ.
માતા મીનળ દેવના બાળ, લીલુડા ઘોડલે ચડી.
પિતા અજમલ રાયના બાળ લીલુડા ઘોડલે ચડે.
વીરા વીરમ દેવના વીર, લીલુડા ઘોડલે ચડી.
એ જુઓ જુઓ ને રામદેવ જાય લીલુડા ઘોડલે ચડીએ.
એના દર્શનની વેળા વહી જાય લીલુડા ઘોડલે ચડી.
આજ વિરામ દેવ રૂવે છે રાણીએ ચોક મારે, આજ અમે રૂવે કાયા સુડાની
આર માતા મારા, આજ વિરમ દે રૂવે છે રાણીએ ચોક મારે આજ.
તેરે રે જાજુ તો માતાજી પૂજશે રે, અને શરણે લઈ આવ્યા નાના
આય માતા મારા.
આજ વિરમદેવ રૂવે છે રાણી રે ચોક મારે આજ.
અને તૂટી મારી બંને ભાઈઓની જોડ.
માતા મારા, આજ રે જાશું તો માતાજી પૂછશે રે આજ.
વિરમદેવ બોલાવે માતુશ્રી આવજો રે અને આવજો રાણીએ ચોક માતા મારા.
આજ વિરમદેવ
બોલાવે માતુશ્રી આવજો રે યાદ.
અરે વિરમદેવ, અત્યારે બોલવાનું કારણ?
મારા નાના ભાઈ રામદેવ ઘોડીલા ખેલવતા ખેલવતા આકાશ માર્ગે ચાલ્યા ગયા.
અરે વિરમદેવ, તમે જાઓ, મહેલમાં જઈને આરામ કરો, હું તેમને હમણાં જ સંભાળ લઉં છું.
બહુ સારું.
અરે પ્રધાનજી, રામદેવ ઘોડીલો ખેલવતા ખેલવતા આકાશ માર્ગે ઉડી ગયા છે, માટે દરજીને બોલાવે. તે શું કપટ કરી છે તે જાણો. જ્યાં સુધી સત્ય ના બોલે ત્યાં સુધી તેને સંકટ જેલમાં રાખો.
બહુ સારું. હે આજે પરધાન બોલાવે દરજી આવજે રે. હે આવજે રાજને દરબાર, પરધાન બોલાવે દરજી આવજે રે.
હાલ હાલ. હે આજે ઇનામ લેવાન દરજી આવ્યો રે.
નામ દેવું હોય તો આપો, મારે ઘેરે જાવું છે.
ઘેરે સંતણ જુએ વાટ, બાબલો રાણીને કાઢે રાત. ઇનામ દેવું હોય તો આપ, મારે ઘેર જાવું છે. અરે પ્રધાનજી, મારું ઇનામ.
અરે દરજી, ઇનામને તું જવા દે, પેલા સત્ય કહી દે તે ઘોડીલામાં શું કરામત કરી હતી?
અરે નાના પ્રધાનજી, ઘોડીલો આપતી વખતે મેં કીધું હતું કે આ ઘોડીલાના કાન પૂરી જરા વાંકા છે, સીધા કરી નાખજો. જો સીધા કરતે કઈ થયું હોય તો મને કઈ ખબર નહીં પ્રધાનજી.
અરે કાનપુરની વાંકા હોવાથી કાંઈ પણ નથી થતું હતું. સત્ય કહી દે તે ઘોડીલામાં શું કરામત કરી હતી?
અરે નાના પ્રધાનજી.
અરે લાવા દરિયા આમ નહીં માને, તેને સંકટ જેલ પૂરું. એ આજ રાજાના વાયદા, પ્રધાનના કાયદા, હાલો દરજી ભાઈ જેલું ભોગવવી પડશે.
અરે પ્રધાનજી, મને કઈ ખાવાનું આપો.
આજ ટાઢાને ટુકડા, બાજરના રોટલા, ખાવો દરજી ભાઈ જેલું ભોગવવી પડશે.
એ કાઠિયાવાડ દરજી આવ્યો, એવો આવે ને પોકરણ
આ દરજી.
ગઢમાં આવજો.
દરજી, સત્ય કહી દે, નકર માર મારવામાં આવશે.
એમ કે તાને રૂએ પીર મારી આંખલડી.
સત્ય કહી દે, નકર માર મારવામાં આવશે. હા દરજી, તારા બાપા કુટુંબ કોઈ નથી.
અને માત પિતા રે મારા સ્વર્ગે ગયા.
હા દરજી. હા દરજી, તને છોડાવનારો કોઈ નથી, સત્ય કહી દે.
એમ કે તાને રૂએ મારી આંખલડી.
હા દરજી, સત્ય કહી દે. હા દરજી, હજી સત્ય કહી દે.
મારે વારનો રે દરજનો કબજો શિવો.
હા દરજી. હા દરજી.
એમ કે તાને રૂએ પીર મારી આંખલડી. એવા પાઠે હરજીના ભગવાન બન્યા.
અરે દરજી, તારે આ કામ કરવાની શી જરૂર પડી?
અરે બાપા, અમે ખાવાવાળા 12 જણા અને હું કમાવાળો એક છું.
અરે દરજી, તો આજથી 9 જણાનું હું પૂરું પાડીને બાકીના 3 નું તું પૂરું પાડી.
બહુ સારું,
અને આજ પછી લીલું કે લાલ કાપડ સોરતો નહીં.
બહુ સારું.
બોલીએ રામા પીરની જય.
પીરની જય.